જેતપુર શહેરમાં પચીસ વર્ષ પૂર્વે શહેરના ચંદ્રમૌલેશ્વર મંદિર સામે આવેલ એક કારખાનાના પગીની હત્યા કરી લૂંટ ચલાવી નાસી છૂટેલ બે શખ્સોમાંથી એક શખ્સને સુરત પીસીબીએ પકડી પાડી જેતપુર શહેર પોલીસને સોંપ્યો હતો, જેના વિશે જોઈએ આ રિપોર્ટમાં. શહેરના ચંદ્રમૌલેશ્વર મંદિર પાસે જય ગણેશ માર્બલ નામના કારખાનામાં પચીસ વર્ષ પૂર્વે દેવજીભાઈ ધંધુકિયા રાત્રિના પગી તરીકે નોકરી કરતા હતા. તેવામાં છવ્વીસ દસ ઓગણીસો નવ્વાણુંના રોજ રાત્રિના સમયે દેવજીભાઈ કારખાનામાં હતા. તે દરમિયાન મિથિલેશ ઉર્ફે ઉત્તમકુમાર ગયાપ્રસાદ પટેલ અને મહેન્દ્ર ઉર્ફે વિરેન્દ્ર હરિલાલ પટેલ નામના બે શખ્સો કારખાનામાં લૂંટના ઈરાદે પ્રવેશ્યા. દેવજીભાઈએ આ બંને લૂંટારૂનો હિંમતથી સામનો કર્યો, પરંતુ પ્રૌઢાવસ્થાને કારણે બંને યુવાન લૂંટારાઓની સામે બાથ ભીડી ન શક્યા અને દેવજીભાઈના હાથ પગ બાંધી બંધક બનાવી તેની હત્યા નિપજાવી. કારખાનાની ઓફિસના ટેબલના ખાનામાંથી છ હજાર છસો રોકડ રકમ, એક ચેકબુક તેમજ એક મોટરસાયકલ મળીને કુલ ઓગણચાલીસ હજાર રૂપિયાની લૂંટ ચલાવી બંને નાસી ગયા. કારખાનાના માલિક વજુભાઈ સાકરિયાએ પગી દેવજીભાઈની હત્યા અને લૂંટ અંગે ઉપરોક્ત બંને શખ્સો સામે સિટી પોલીસમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદ બાદ પોલીસે વર્ષો સુધી બંનેની શોધખોળ કરી, પરંતુ બંનેનો ક્યાંય પતો લાગ્યો ન હતો. પોલીસે કોઈ આ બંનેની બાતમી આપે તો દસ હજારનું ઇનામ પણ જાહેર કર્યું, છતાં કઈ પતો લાગ્યો ન હતો. તેવામાં સુરત પીસીબી પોલીસને જેતપુરની પગીની પચીસ વર્ષ પૂર્વે હત્યાના આરોપી મિથિલેશ ચિત્રકૂટ હોવાની બાતમી મળતા સુરત પોલીસે આ ચંબલના વિસ્તારમાં જઈ આરોપી મિથિલેશની અટકાયત કરી gujarat લાવી હતી અને gujarat પહોંચી હત્યાના આરોપી મિથિલેશને જેતપુર પોલીસને સોંપ્યો હતો. પોલીસે જ્યાંથી આરોપીની ધરપકડ કરી તે વિસ્તારમાં પોલીસ માટે હતું જીવનું જોખમ. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આરોપી કુખ્યાત દદુઆ ડાકુ વિસ્તારમાં રહેતો હોવાની માહિતી મળી રહી છે. આ વિસ્તારમાંથી ધરપકડ કરાવી પોલીસ માટે જીવનું જોખમ હતું. હાલ તો પોલીસે આરોપી મિથિલેશ ઉર્ફે ઉત્તમ કુમારની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં બે ઓગણીસો ને નવ્વાણુંના સાલમાં એક લૂંટ વિથ મર્ડરનો ગુનો દાખલ થયેલ હતો, જેમાં ફરિયાદી વજુભાઈ સાકરિયાના કારખાનામાં તેમના પગી દેવજીભાઈ ધંધુકિયાને હાથ પગ બાંધી અને તેમને પથ્થર વડે મોઢામાં મારી અને બે ઈસમો નાસી ગયેલ. તેમણે રોકડ રકમ તેમજ તેમની મોટરસાયકલ પણ સાથે લઈ જતા લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો અને જે ભોગ બનનાર છે એ પણ મરણ જતા ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. લાંબા સમયથી ગુનો પેન્ડિંગ હોય આરોપીનું સિત્તેર મુજબનું વોરંટ કાઢવામાં આવેલું હતું અને આરોપીને નાસ્તો ફરતો જાહેર કરતા આરોપી મૂળ ઉત્તર પ્રદેશના દાઉકા ડેરા ગામનો છે. તેમને ત્યાંથી ઉત્તર પ્રદેશથી પકડી અને અત્રે લાવેલ છે અને એમના વિરુદ્ધ ધોરણસર અટક કરી અને તેમની રિમાન્ડની માંગણી કરતા તેમને ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે.
સાહેબ, આ જે આરોપી છે તે છવ્વીસ વર્ષ બાદ પકડાયો છે, એમના ઉપર ઇનામ પણ પોલીસે જાહેર કર્યું હતું.
હા, જે આરોપી છે એ લાંબા સમયથી નાસ્તો ફરતો હતો એટલે એમના ઉપર દસ હજાર રૂપિયાનું ઇનામ પણ હતું અને તેમનો જે પકડવા જવાનો જે વિસ્તાર હતો એ પણ ખૂબ માથાભારે વિસ્તાર હતો. ત્યાંથી પણ પોલીસ જે ત્યાં જઈ અને તેમને ઉપાડી લાવી છે અને તેમની ધોરણસર ધરપકડ કરી અને એમની રિમાન્ડ લેવામાં આવેલ છે.
સુરેશ ભાલિયાનો report, S nine news, Jetpur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.